તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ભાઈ જે ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું હતું, એ ખેડૂતોના આંદોલનની અંદર ઘણા બધા સાહેબ નેતાઓ પણ મેદાને ઉતર્યા હતા અને એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. મિત્રો, એમનું આખું લિસ્ટ બહાર આવ્યું હતું કે જેમાં એ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો હોય, કેટલાક કાર્યકર્તા હોય કે આમ નાગરિક હોય, કે જે લોકોએ વગર પરમિશને આ મિત્રો ગ્રામ પંચાયતની આખી જે કહેવાય ને મિટિંગ રાખી હતી અને પરમિશન નહોતી લીધી ને મોટા મોટા નેતાઓ પણ અંદર આવી ગયા હતા. એ ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય કે એની સિવાય સિવાય રાજુ કરપડા હોય કે એની સિવાય કોઈ પણ ધારાસભ્ય હોય, બધાય લોકો સાહેબ મેદાનની અંદર ઉતર્યા હતા અને ખેડૂતોનું આંદોલન ઉગ્ર બન્યું હતું. ત્યારબાદ આપણે એ પણ જોયું હતું કે આ ખેડૂતો કે જે રોષે ભરાઈ અને પોલીસ સાહેબની ગાડી પણ એમને ઊંધી આખી નાખી દીધી હતી. ત્યારબાદ અલગ અલગ પોલીસોની ટીમ ત્યાં આવી અને ખેડૂતોને ખેડૂતોને ઘરમાંથી ગોતી ગોતી અને સાહેબ માર્યા. કેમ માર્યા? કેમ કે પોલીસની ગાડીને નુકસાન કર્યું, પોલીસ સાહેબ ઉપર પથ્થરમારો કર્યો અને પછી પોલીસ સાહેબે ધોકો હાથમાં લીધો અને ધોકાવાળી કરી. હવે મિત્રો બોટાદની અંદર ઘરમાંથી ગોતી ગોતીને મારવામાં આવે છે, જે બિલકુલ આ સત્ય હકીકત વાત છે ભાઈ. અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા મેં વિડીયો જોયા અને એ વિડીયો હું તમને અહીંયા એ માટે નથી બતાવી શકતો કેમ કે મિત્રો યુટ્યુબની પોલિસી નથી એટલા માટે જ, નકે તો મિત્રો કોપીરાઇટ હમણાં સ્ટ્રાઇક આવી જાય, નકે હું તમને બતાવત ભાઈ કે કઈ રીતે બતાવે છે, બરાબર, પણ એ બતાવવાની પરમિશન નથી એટલે આપણે નહીં બતાવીએ, પણ તમને કહી દીધું વિડીયોના માધ્યમથી. એટલે મિત્રો જે ખેડૂતો ઉશ્કેરાયા ને જે નુકસાન કર્યું એ નુકસાન હવે બીજી વાર એ લોકો ન કરે ને એ માટે એમને થોડી સર્વિસ કરવામાં આવી રહી છે ખેડૂતોની. ભાઈ તમે વિચારો સાહેબ, એ ખેડૂતો કે જે હક માટે લડતા હતા ને એ જ ખેડૂતોની આજે આવી દશા આવી ગઈ. મિત્રો તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના સમયમાં જે કંઈ પણ આપણને માહિતી મળશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.